અ, પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા.
શું રજૂઆત છે?
અ, આજરોજ મારી માનનીય અ, મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત હતી કે જે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ પિસ્તાલીસ કરોડનો જે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યો છે, એમાં જે ડિપાર્ટમેન્ટના જે અધિકારીઓ અને ભાજપ શાસકો સાથે મળીને રિંગ બનાવીને માનીતી એજન્સીને જે કોન્ટ્રાક્ટ આપવાનો તખતો કરી રહ્યા છે, એને વિરુદ્ધમાં મેં આજે એક પત્ર લખેલો હતો. પત્રમાં મારી માંગ એ હતી કે એકવીસ નવેમ્બરના રોજ જો ટેન્ડર બહાર પાડ્યું હોય અને પાંચ નવેમ્બરે ડોક્યુમેન્ટ સબમિશનની છેલ્લી તારીખ હોય, તો એ બાદ બે તારીખ શા માટે વધારવામાં આવી? પાંચ ડિસેમ્બર બાદ ઓગણીસ ડિસેમ્બર કરી, ઓગણીસ ડિસેમ્બર બાદ આજની છવ્વીસ તારીખ કરી, છવ્વીસ ડિસેમ્બર, અને હજુ બી એકત્રીસ ડિસેમ્બર સુધી તમે ડોક્યુમેન્ટ સબમિટ કરી શકો એવો ક્રાઇટેરિયા એ લોકોએ નક્કી કર્યો છે. આપ જોશો કે સુરત મહાનગરપાલિકામાં સોળસોથી બી વધુ સિક્યુરિટી ગાર્ડ અલગ અલગ વિભાગમાં કામ કરતા હોય છે. એ પછી ઝોન ઓફિસ હોય, વોર્ડ ઓફિસ હોય, સ્મીમેર હોસ્પિટલ હોય કે ગાર્ડન હોય કે બીઆરટીએસ હોય, અલગ અલગ જગ્યાએ સિક્યુરિટી ગાર્ડ હોય છે. આ સિક્યુરિટી ગાર્ડને કોન્ટ્રાક્ટ આપવાનું કામ હતું અને આ આશરે પિસ્તાલીસ કરોડનું કામ છે. તો આ પિસ્તાલીસ કરોડના કામમાં આપવા માટે ભાજપ શાસકો અને અધિકારીઓ પોતે એક રિંગ બનાવીને પોતાની માનીતી એજન્સીને કોન્ટ્રાક્ટ મળે એ માટેના ક્રાઇટેરિયા બનાવ્યા છે અને એટલે જ તે આ જે ડેટો છે એ બે વાર અને આજે ત્રીજી વાર વધારવા માટેનો એક અ, લાવી રહ્યા છે. તો મારી માંગ એ જ હતી કે આમાં જે પણ સામેલ અધિકારી હોય એમની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે. જો સાત દિવસની અંદર શિક્ષાત્મક પગલાં ન લેવામાં આવે તો અમે આની રજૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રીને, શહેર વિકાસ સચિવશ્રીને અને વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં કરવાના છીએ. જય હિન્દ, જય ભારત.